નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાન ચેપ્ટર 12 વિદ્યુત, જેમાં અવરોધોનું શ્રેણી જોડાણ અને આ શ્રેણી જોડાણ ઉપરથી અવરોધોના સમતુલ્ય અવરોધનું સૂત્ર કેવી રીતે મેળવવામાં આવે છે તે સમજીએ. તો સૌપ્રથમ અવરોધોને શ્રેણીમાં કઈ રીતે જોડવામાં આવે છે? તો બે કે બે કરતા વધારે અવરોધોને કઈ રીતે શ્રેણીમાં જોડવામાં આવે છે, તો એના માટેની અહીંયા પરિપથ આકૃતિ બતાવેલી છે. અહીંયા ત્રણ અવરોધો R1, R2 અને R3 ને શ્રેણીમાં જોડેલા છે. એટલે કે એક અવરોધ અને બીજો અવરોધ બંનેના છેડા એકબીજા સાથે જોડાયેલા હોવા જોઈએ, જેને શ્રેણી જોડાણ કહેવામાં આવે છે. હવે આ ત્રણ અવરોધોને જ્યારે શ્રેણી જોડાણમાં જોડવામાં આવે છે ત્યારે એની સાથે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપવા માટે વોલ્ટમીટર અને વિદ્યુત પ્રવાહનું મૂલ્ય મેળવવા માટે એમીટર પરિપથમાં જોડવામાં આવે છે. આ એક વિદ્યુત પરિપથની આકૃતિ છે. હવે એના ઉપરથી આપણે શ્રેણી જોડાણ સમજીએ તો અહીંયા R1, R2 અને R3 ને શ્રેણીમાં જોડેલા છે, ત્યારે શ્રેણી જોડાણમાં વહેતા વિદ્યુત પ્રવાહનું મૂલ્ય સમાન જોવા મળે છે, પરંતુ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જુદો જુદો જોવા મળે છે. તો અહીંયા ત્રણ અવરોધો આપણે R1, R2 અને R3 લીધા છે, તો એના બે છેડા વચ્ચે જે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જોવા મળે છે એ તફાવત આપણે V1, V2 અને V3 લઈએ તો V is equal to થશે V1 V2 V3, જેને આપણે સમીકરણ 1 તરીકે લઈએ. હવે અહીંયા R1, R2 અને R3 જે ત્રણ અવરોધો લીધા છે એ ત્રણ અવરોધોને બદલે એક જ અવરોધ RS લઈએ તો તેને સમતુલ્ય અવરોધ કહેવામાં આવે છે. અહીંયા સમતુલ્ય પરિપથ બતાવેલો છે, એટલે કે અહીંયા જે ત્રણ અવરોધ આપણે લીધેલા છે R1, R2 અને R3, એને બદલે એક જ અવરોધ જો RS લઈએ તો એને સમતુલ્ય અવરોધ કહેવામાં આવે છે. એટલે આ જે આકૃતિ છે એને સમતુલ્ય પરિપથ તરીકે ઓળખવામાં આવે છે. તો સમતુલ્ય અવરોધ લઈએ તો ઓમના નિયમ મુજબ, આપણે ઓમનો નિયમ અગાઉ શીખી ગયા.
છીએ V is equal to IR. તો ઓહમના નિયમ મુજબ થશે V is equal to IR ને બદલે IRS, એટલે કે RS છે એને સમતુલ્ય અવરોધ તરીકે લઈએ છીએ. હવે સમીકરણ 1 અને 2 બંને આપણે જોઈએ તો અહીંયા V is equal to V1 V2 V3 છે અને અહીંયા V is equal to IRS છે. બંનેની ડાબી તરફ સરખી છે. તો આ પ્રમાણે સમીકરણ 1 અને 2 પરથી આપણે લખી શકીએ કે IRS is equal to થશે V1 plus V2 plus V3. હવે અહીંયા આપણને મળે છે IRS is equal to V1 plus V2 plus V3, પરંતુ દરેક અવરોધનું મૂલ્ય આપણે જે લીધેલું હતું R1, R2 અને R3, એ પ્રમાણે આપણે V ની કિંમતો લઈએ તો અહીંયા R1 અવરોધ માટે આપણને V1 મળે, તો V1 is equal to આપણને મળે IR1, V2 is equal to IR2 અને V3 is equal to IR3. એટલે કે દરેક અવરોધ માટે આપણે ઓહમનો નિયમ લગાવીએ તો V1 is equal to IR1, V2 is equal to IR2 અને V3 is equal to IR3. હવે આ જે કિંમતો મળે છે આને આપણે સમીકરણ 3 કહીએ. તો સમીકરણ 3 માં આ કિંમતો મૂકીએ તો IRS બરાબર V1, V1 ની કિંમત શું થશે? તો કે IR1, IR1 plus V2 IR2, IR2 plus V3 IR3, IR3 લઈએ. હવે અહીંયા તમે જોઈ શકો છો કે દરેકમાં I common નીકળે છે, તો IRS is equal to આપણને મળશે, આમાંથી I common કાઢી લઈએ તો R1 plus R2 plus R3. હવે બંને તરફ અહીંયા IRS is equal to I R1 plus R2 plus R3 છે, તો બંને તરફ I I ઉડી જશે, તો આપણને મળે છે RS is equal to RS is equal to R1 plus R2 plus R3. તો આ જે સૂત્ર આપણને મળે છે RS is equal to R1 plus R2 plus R3, જેને સમતુલ્ય અવરોધનું સૂત્ર કહેવામાં આવે છે. એટલે કે સમતુલ્ય અવરોધનું મૂલ્ય છે એ ત્રણેય અવરોધોના સરવાળા જેટલું થાય છે. ફરીથી આપણે જોઈએ તો આ સૂત્ર ઉપરથી આપણે કહી શકીએ કે જો ત્રણ અવરોધો લીધેલા હોય R1, R2 અને R3, તો ત્રણેય અવરોધોના સમતુલ્ય અવરોધનું મૂલ્ય ત્રણેય અવરોધોના સરવાળા જેટલું જોવા મળે છે. એટલે કે RS R1 R2 R3. તો જ્યારે ત્રણ અવરોધોને શ્રેણીમાં જોડવામાં આવે છે ત્યારે એના સમતુલ્ય અવરોધનું સૂત્ર આપણે અહીંયા મેળવેલ છે, જે તમારી નોટબુકમાં નોંધ કરી લેજો. અને પરિપથ આકૃતિ તથા સમતુલ્ય પરિપથ આ પણ વ્યવસ્થિત આકૃતિ દોરી અને તમારી નોટબુકમાં નોંધી લેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આભાર. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.